નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ દસ સોશિયલ સાયન્સના આપણે જોઈ લીધા. હવે મિત્રો આપણે સાયન્સના પેપર નંબર એક અને બે પણ જોઈ લીધા. હવે પેપર નંબર ત્રણ લઈને આવી ગયા છે સાયન્સનું, બરાબર મિત્રો? તો વિજ્ઞાન વિષયનું તમારે જોઈ લેવાનું છે, ખાસ ઇમ્પોર્ટન્ટ હોય છે, બરાબર? આપણા જે પેપર છે એમાંથી તમારે પૂછાશે, તો ખાસ કરીને જોઈ લેજો પેપર નંબર ત્રણ. અગાઉ જે ડિટેલ્સ હતી એ જ ડિટેલ્સ અહીંયા તમને આપેલી છે, ખાલી અહીંયા નામ જ બદલેલું છે પેપર નંબર ત્રણ. બાકી આ જે છે એ એમનું એમ છે, આ પણ એમનું એમ છે, બરાબર? તો એમાં જોવાની આપણી કંઈ જરૂર નથી, બરાબર? હવે આપણે જોઈ લઈએ વિભાગ એમાં તમારે કેટલા ચોવીસ માર્ક્સનો હશે. તમને તો ખબર જ હશે, આપણે ઓપ્શન આપેલા નથી, બરાબર? પાંચ પેપર આપીએ છીએ, એ તૈયાર કરશો એટલે તમારે થઈ જશે. તો અહીં છે, જે દ્રાવણનું પીએચનું મૂલ્ય સાતથી ઓછું હોય તે દ્રાવણ ખાલી જગ્યા કહેવાય, બરાબર? વિરંજન પાવડરનું રાસાયણિક સૂત્ર, બંને આઈએમપી છે, બરાબર? ટીક કરી લેજો બંને આઈએમપી, બરાબર? ત્યાર પછી છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ મિથેનોલ ઓરેન્જ દ્રાવણને ખાલી જગ્યા રંગનું બનાવે છે. ચોથું છે વિનેગરમાં ખાલી જગ્યા એસિડ હોય છે. પછી છે પરોગ્રહના ભાગે ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ સંશ્લેષણ પામે છે, જે કોષની લંબાઈમાં વૃદ્ધિમાં મદદરૂપ કરે છે, બરાબર? સ્વયંપોષી અથવા ઉત્પાદકો પોષક સ્તર બનાવે, સ્વયંપોષી અથવા ઉત્પાદકો ખાલી જગ્યા પોષક સ્તર બનાવે છે, બરાબર મિત્રો? કયું આવે મિત્રો? ચેપ્ટર નંબર તમારે બદલાઈ ગયું હશે, બરાબર? પેલા છેલ્લું પ્રકરણ છે એ તમારે છે અહીંયા આહાર જાળ શુક્લા તમારે તૈયાર કરી લેવાની છે, બરાબર? એ આઈએમપી છે, ખાસ કરીને જોઈ લેજો. ત્યાર પછી નીચેના કયા ક્ષાર નિર્બળ એસિડ અને પ્રબળ એસિડ ક્ષાર ધરાવે છે? આ મિત્રો આ એમસીક્યુ તમારે પૂછાય નહીં, પરંતુ જો પેપર ભારે કરવું હોય તો આ એમસીક્યુ પૂછાય છે કે, બરાબર? કારણ કે આ રીતે તમારે નીચે ચાર ઓપ્શન આપેલા હોય અને એમાંથી પણ પાછા બીજા ચાર ઓપ્શન આપેલા હોય, એટલા માટે જોઈ લેવાનું છે, બરાબર? એ જ રીતે આ પણ છે, બરાબર? આ પણ અહીંયા તમને આપેલો છે નવમો, બરાબર? દસમો પણ આપેલો છે, અગિયારમો પણ એમસીક્યુ તમારે આપેલા છે. એમસીક્યુ તમારે જોઈ લેવાના, બરાબર? અહીં આઈએમપી હશે એવું તમને કહી દઈશ. હા, તમારે આ જોઈ લેવાનું છે. બારમો કે મગજ વિશે આપેલ પૈકી કયું વિધાન સાચું છે? તો પશ્વ મગજ એ મગજનો મુખ્ય વિચારવાળો ભાગ છે. દ્રષ્ટિ, શ્રવણ, ગંધ, સ્પર્શ, તાપમાન વગેરેના કેન્દ્રો અગ્ર મગજમાં આવેલા છે, બરાબર? આવા તમારે પૂછવાની સંભાવના વધારે છે, બરાબર? એટલે આ તમે ખાસ કરીને તૈયાર કરી લેજો. ત્યાર પછી અહીંયા તમને આઈએમપી આપી દઉં. તટસ્થ પ્રક્રિયા એટલે શું? સૌથી વધુ ટીપી શકાય તેવી ધાતુ કઈ, બરાબર? ત્યાર છે મનુષ્યમાં મૂત્ર નિર્માણની ક્રિયામાં જેમ બે જેમ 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 મૂત્ર મૂત્રપિંડના નલિકામાંથી વહન પામે છે ત્યારે કયા ઉપયોગી પદાર્થો રુધિર કેશિકાઓમાં દ્વારા પુનઃશોષણ પામે છે? લંબમજ્જા દ્વારા કઈ ક્રિયાઓનું નિયંત્રણ થાય છે? બરાબર. ત્યાર પછી છે નીચે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. ઝેડએન અને સીયુમાં કયું વધુ સક્રિય ધાતુ છે? બરાબર. અહીંયા એક એમસીક્યુ આપેલો છે, તમારે જોઈ લેવાનું, ખરા ખોટા માટે છે. બરાબર મિત્રો, કે નીચેનામાંથી કયા પૈકી કયું કયા ખોટા છે? બરાબર, ખરા ખોટા આમ કહી શકાય. બરાબર, આ રીતે પૂછાઈ શકે તમારે ખરું ખોટું, તો જોઈ લેવાનું છે. એમસીક્યુ રીતે તમારે ખોટું કયું છે એ જ તમારે સાબિત કરવાનું છે. બરાબર, એટલે કે લખવાનું છે. એમસીક્યુમાં પણ તમને ખરા ખોટા પણ પૂછેલા છે, જોઈ શકો છો તમે. બરાબર. પછી છે આ મિત્રો, તમારે આવો પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પૂછવાની સંભાવના વધારે રહેશે, કારણ કે ત્યાં તમને એમસીક્યુમાં તમારે ભારે આવે છે થોડા બોર્ડની પરીક્ષામાં, તો એ જોઈ લેવાનું છે. અને ન આવે તો એકદમ સહેલા આવશે. બરાબર, ભારે હશે તો બધા ભારે હશે ને કે બધા જ સહેલા હશે. બરાબર. તો અહીં છે કડી ચૂનાનું રાસાયણિક સૂત્ર સીએઓ છે, ખરું યા ખોટું તમારે લખવાનું છે. બરાબર. ત્યાર પછી એ તમને પ્રક્રિયા આપજો, આ પ્રક્રિયા તમારે પૂછાઈ શકે કે A L two O three six H C L giving rise to ખાલી જગ્યા બે પદાર્થો જે બને એ તમારે લખવાનું રહેશે મિત્રો. બરાબર. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. આ એક ગમે તે એક પ્રક્રિયા તમને પૂછાઈ જશે. બરાબર. ત્યાર પછી છે ખરા સાચા છે કે ખોટા તે જણાવવાનું છે. અધાતુ તત્વો ઓક્સાઇડ બેઝિક હોય છે. અહીંયા તમને આ સૂત્ર આપેલું છે, બરાબર, સાચું છે કે ખોટું અરીસાનું, બરાબર. એ જ રીતે આ તમને આપેલું છે પોષક સ્તરીય ઉર્જાના કારણે પ્રાપ્ય ઉર્જાનું પ્રમાણ ક્રમશઃ ઘટતું ઘટતું જાય છે મિત્રો. હા યા ના? હા યા ના? જંગલ એ કૃત્રિમ નિવાસન તંત્ર છે. જંગલ એ કૃત્રિમ નિવાસન તંત્ર છે. હા યા ના? મિત્રો, તમારે જોઈ લેવાનું છે. વિભાગ બીમાં આપણે જોઈ લઈએ ત્યારે વિભાગ બીમાં મિત્રો તમારે ખાસ કરીને જોઈ લેવાના છે, બરાબર. જે આઈએમપી પ્રશ્ન છે હું તમને કહી દઈશ. અહીં છે લેન્સનો પાવર આઈએમપી છે મિત્રો, બરાબર, ટીક કરી લેજો લેન્સનો પાવર. પછી છે સાંદ્ર એસિડને મંદ કરતી વખતે શા માટે તેને પાણીમાં ઉમેરવામાં આવે છે? મંદ કરતી વખતે આ મિત્રો આઈએમપી છે, બીજા પાર્ટનો છે. સાંદ્ર એસિડને મંદ કરતી વખતે શા માટે તેમાં પાણી ઉમેરવામાં આવે છે? બરાબર, અહીંયા તમારે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તમારે તમને એમ પ્રશ્ન થતો હોય પાણીમાં કેમ સાંદ્ર એસિડને ઉમેરવામાં આવતું નથી બિલ, બરાબર, તમે જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે કમ્પ્લીટ. એક સહેલો છે, આવડે એવો છે. તૂટેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવો, ડૉક્ટર સફેદ પાવડરનો ઉપયોગ કરે છે. આ આપેલ પ્રશ્નમાં આપેલ ઉપયોગ સિવાય કોઈપણ બે ઉપયોગ જણાવો, બરાબર? એટલે કે આ શું છે? આવો પ્રશ્ન તમારી ચોપડીમાં છે એક, બરાબર? તૂટેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ડૉક્ટર ગોઠવે છે અને સફેદ પાવડરનો ઉપયોગ કરે છે. તો આ એક એક તમારી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાનું એક ઉદાહરણ આ રહ્યું, બરાબર? બીજું બીજા બે ઉદાહરણ તમારે લખવાના છે, બરાબર? છ કે પાંચ ઉદાહરણ તમને આપેલા છે, એમાંથી તમને એક તો એ આપેલું છે, બરાબર? બીજા લખવાના છે તમારે. આયર્ન સલ્ફેટના દ્રાવણમાં ઝીંક ઉમેરવામાં આવે છે ત્યારે શું થાય છે તેની પ્રક્રિયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નથી, બરાબર મિત્રો? ખાલી જોઈ લેજો. પછી તમારે આઈએમપી આવ્યું છે, ક્ષારના વિવિધ ઉદાહરણ આપો, બરાબર? પછી છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ત્રીજા પાઠમાંથી છે, ધાતુ એમના વિદ્યુત વિભાજન શુદ્ધિકરણ એનોડ કેથોડ અને વિદ્યુત વિભાજન તરીકે તમે શું લેશો, બરાબર? આવો એક પ્રયોગ જે છે એ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? એ તૈયાર કરી નાખજો પ્રયોગ, બરાબર? પેલું બીકર લેવાનું છે, કેથોડ કિરણ એનોડ કિરણવાળો, બરાબર? એ તમારે પૂછાય છે. ત્યાર પછી છે એક સજીવમાં નિયંત્રણ અને તેમજ સંકલન તંત્રની જરૂરિયાત શું છે? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ તમારે જોવા ખાતર જોઈ લેવાનું છે. ઓઝોન તો તમારે મોસ્ટ આઈએમપી ઓઝોન આવે એટલે તમારે કરી જ લેવાનું. બંને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? બત્રીસ તેત્રીસ. ત્યાર પછી વિભાગ સીમાં જોઈ લઈએ આપણે, તો તમારે અહીં આ પહેલો મોસ્ટ આઈએમપી છે, વિઘટન પ્રક્રિયા, બરાબર? અહીંયા તમને ત્રણ આપેલી છે પૂરી, જેમાં ઉષ્મા, ઉર્જા, ઉષ્મા, પ્રકાશ અથવા વિદ્યુત આવે છે. અહીંયા તમારે દર્શાવ, બરાબર વિદ્યાર્થી મિત્રો? તે જ રીતે હવે છે આપેલ આકૃતિમાં કાળજીપૂર્વક અવલોકન કરી સંબંધિત પ્રશ્નોનો ઉત્તર આપવાનું છે. મિત્રો, આ પણ તમારે કહી શકાય એક પ્રકારની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આકૃતિ તૈયાર કરી લેજો. તમને પેપરમાં આકૃતિ આપેલી હશે અને અહીંયા નામ આપેલા નામ આપેલા છે કે આ વિભાગ ડીને શું કહેવાય, એમ વિભાગ સી, અહીંયા વિભાગ ડી, અહીંયા આ ડી ડી છ, બરાબર? એટલે કે અહીંયા એ વિભાગને આપણે કોષ કેન્દ્ર કહેવાય, બી વિભાગને મિત્રો કોષાક જે હોય એ કહેવાય, બરાબર મિત્રો? પછી સી વિભાગને અક્ષતંતુ કહેવાય, તો ડી વિભાગને શું કહેવાય મિત્રો, બરાબર? એ તમારે જોવાનું રહેશે, એટલે આ ખાસ કરીને જોઈ લેજો, બરાબર? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર મિત્રો? એટલે જોઈ લેજો. તમે અહીંયા જોઈ શકો છો, સી ને ઓળખો તે ક્યાંથી ઉદ્ભવે છે, આ તમારી આકૃતિ પરથી લખવાનું છે. પછી મિત્રો તમારે અરીસો કારણ આપો, આ તો નહીં પૂછાય, બરાબર? જોઈ લેજો. તો પણ નવ્વાણું ટકા નથી પૂછાતું, પણ એક ટકામાં તમારું નસીબ હશે તો પૂછાઈ જશે. આ તમારે પૂછાઈ જશે, બરાબર?
તમારે ધીરેને પોતાના વર્ગખંડમાં બારી પાસે બેઠે છે. ધીરેને પોતાના પુસ્તકને સ્પષ્ટ વાંચી શકે છે, પરંતુ વર્ગ ત્રીસ ફૂટ દૂર ઊભા રહેલ કારની નંબર પ્લેટ સ્પષ્ટ વાંચી શકતો નથી. તો તમે કહી શકશો કે ધીરેનને કઈ દ્રષ્ટિ ખામીથી પીડિત હશે અને તે ખામી ઉદ્ભવવાના કારણો જણાવો તથા ખામીનું નિરાકરણ કરવા આકૃતિ જણાવો, દોરો, બરાબર? એ તમારે જોઈ લેવાનું છે. ત્યાર પછી આ પણ તમારે જોઈ લેવાનું રહેશે. જૈવિક, આ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, તૈયાર કરી લેજો. ઓગણચાલીસમો પૂછાશે. વિભાગ ડીમાં ઓક્સિડેશન રિડક્શન પહેલા ચેપ્ટરમાંથી આવશે. મનુષ્યનું શ્વસન મનુષ્યનું શ્વસન તંત્ર મિત્રો બહુ એટલું ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ મિત્રો તમારે જોઈ લેવાનું છે, કારણ કે આપણે પાંચ પેપર આપવાના છે, તો પાંચ પેપરમાં અલગ અલગ પ્રશ્ન થવા જોઈએ ને. એક પ્રશ્ન એક જ પ્રશ્ન વારે ઘડીએ પૂછપૂછ કરીએ તો પછી એ પાંચ પ્રશ્નપત્ર આપવાની કંઈ જરૂર નથી. એટલે માટે અહીંયા આપણે મૂકેલો છે. ટૂંક નોંધ લખો, મનુષ્ય શ્વસન તંત્ર આઈએમપી નથી પણ જોઈ લેજો. ત્યાર પછી છે તમારે મનુષ્ય પાચન તંત્રની નામ નિર્દેશન આકૃતિ દોરી ખોરાકના પાચનમાં લાળ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એચસીએલનું મહત્ત્વ તમારે જણાવવાનું છે. આ પણ તમારે ખૂબ ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ જોઈ લેવાનું છે, બરાબર મિત્રો? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો તમારે આઈએમપી પ્રશ્ન આવ્યો છે કે ગોલીય લેન્સના સંદર્ભમાં નીચેના પારિભાષિક શબ્દો જણાવો. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જોઈ લેજો ખાસ કરીને. પ્રિઝમવાળું આ પણ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? પૂછાય છે બે માર્ક્સમાં. કેટલા માર્ક્સમાં? બે માર્ક્સમાં. પણ અહીંયા કેટલા? ચાર માર્ક્સમાં પૂછેલો છે, બરાબર? કારણ કે પ્રશ્ન પણ લાંબો છે. અહીંયા જોઈ શકો છો તમે, બે માર્ક્સમાં પૂછાય કે એક્સ અને વાયનું નામ આપો, બરાબર? એક્સ અને વાયનું નામ આપો, એક પ્રશ્ન એ રીતે પૂછાય. અને એક્સ અને વાયનું શું કામ છે તથા એક્સ અને વાયની વચ્ચે આવેલા બધા જ રંગોના નામ લખો, બરાબર? તો એ તમારે જાનેવાલી પીના યાદ રાખવી પડશે, બરાબર? તો એ જોઈ લેજો. તો આ સાથે અહીંયા પ્રકરણ નંબર I think દસમાં તમારે આ છ પ્રિઝમવાળો, બરાબર? પછી તારાઓનું કેમ ટમટમ એ પણ તમારે એમાંથી આવે છે, તો એ ખાસ કરીને કરી લેજો. ગ્રહોવાળા બધા પ્રશ્નો, બરાબર? તો એ આપણે જોઈ લેશું આગળના પેપરમાં, બરાબર મિત્રો? તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું પેપર નંબર ચાર સાથે જલ્દીથી, એ પણ લાવી દેશું, બરાબર? તો આપણે મળીશું એના વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.